તમને હમ છે? એ તમને શંકર બાપાના હમ છે. ભલે ને, પણ તમારે
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. ને આજ છે મહાશિવરાત્રી. તો મહાશિવરાત્રીની ખૂબ ખૂબ શુભેચ્છા બધાયને ને હેપી મહાશિવરાત્રી. તો આજ તો મહાશિવરાત્રી હે એટલે આપણે જાહું મહાદેવના મંદિરે, ત્યાં દર્શન કરી આવી હું, ધૂપ દીવા કરી આવી હું, મોડા મોડા જાહું કામકાજ કરીને બધું. ને આજ જરાક ઉઠવામાં મોડું થઈ ગયું, રાતે લાઇટ નહોતી ને, પછી બારોબાર હુવા નીકળી હતી મા દીકરી બે, બારોબાર મસર કરતા હતા. પછી 12:30, 1 જેવું થઈ ગયું હતું હુવામાં, એટલે મોડું ઉઠાણું આજ. મારી માં જો ફરિયા અને હંજવારીઓ ને એવું કાઢે એ કરીને પછી રોટલી કરીએ નાસ્તાની, ને મારે ને મારા પપ્પાને નાખવા વાહિંદા. વાહિંદા મારા પપ્પા ઢોરને ફેરવા આંકડી એ વાહિંદા એ કે નાખ દઉં ને તો પછી વેલા ઓલી વાડીએ જઈ હગે ને. પણ મારી માં જો આ બાનું ફરિયું વારતી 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 બાનું ફરિયું વારવા પૂગી. જો અમારા બાપુ ભાંગ બનાવી નાખી. ઓહો બાપુ, કઈ પીવાની છે આપડે હવે? વાહ, શંકર બાપુ પેલા ધરી આવીએ બાપુ ભાંગ, પછી અમારે પીવાની. હાલો તમે બધા ભાંગ પીવા.
ભાંગે બનાવી લીધી હે બાપુ? એ કઈ ઉઠ્યા હતા બાપુ?
5 વાગે.
વારે વાહ.
5 વાગે ઉઠ્યા હતા બાપુ ને ભાંગ બનાવી નાખી.
2-3 દિવસ તૈયારી કરતા હતા.
હા હો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. વાગવામાં અટાણે 8:30 જેવું થઈ ગયું છે. હું જો ફરિયા વારું, ઓલી કરે તો હજી વારવાનું બાકી છે. આની કરે બાના ઘર હામું નીચે વાર નાખું ને તો આ બધા એને વાહિંદા કરે તો ઘેરા પાંદડા ભરાઈ જાય. આ છે મહાશિવરાત્રી, જેમાં બાપુ ભાંગ બનાવી લીધી. કેટલે વાગે બાપુ? 12:30 વાગે આખરી ભાંગ સડાય છે ને પછી બધાને દીહે પીવા ભાંગ. એમાં ખાલી હાકર, વરિયાળી ને તીખા જોઈ કા બાપુ? બીજું કઈ ન નાખે.
સડે એવું.
હા, ને જે શંકર બાપાને શું કહેવાય કે કામ સડે, ધતુરો સડે?
ધતુરો, ધતુરો.
ધતુરો ને ઓલો ગાંજો હોય કા, ઈ નો નખાય. અમારે બધા પીતા હોય ને એટલે ઈ નો નાખે અમારા બાપુ. મગજ ડુમેર કરી નાખે છે અમારા બાપુ એમ.
એ વાત સાચી છે.
સાચી વાત છે બાપુ. આ તો પી પીને ગાંડા થાય. હા.
બાપા ધતુરો ઠેકા રાખે.
ધતુરો ઠેકા રાખે. હારું, હાલો વારે છે. નાખો નો નખાય.
ચાલો તો કામકાજ કરીને થઈ ગયા ફ્રી. બધુંય કામકાજ થઈ ગયું ને અટાણે 10:30 થયા. ને સેલે સેલે બુંગિયા એક ભરવાના હતા, એ બુંગિયા ભરી દીધા 10 સાહીના ને બુધા કાકાની દુકાને મોકલી દીધા. ને સાહી ઢોરાણી આમાં દુનિયાની, હા, બગડાટી બોલતી હતી કામની. સાહી ઢોરાણી તે મારી માં કરે પોતું. ને મારા પપ્પા ઓલી વાડીએ ગયા ને તે મેં કીધું બુંગિયા ભરી દઈએ ને તો લેતા જાય બુધા કાકાની દુકાને ને દેતા જાય.
સાહીનું છે ને ગોંગિયા ને સાહીનું કોથળીયું ભૂલાઈ જાય કે ને કૃષ્ણ?
કા, શું કીધું મેં?
હું તો ખાલી કહું કે અમારે છે ને ગુંગિયા કઈ માં તમે કોઈ સમજો કે ન સમજો, અમારે ગુંગિયા જ કીએ એમ.
હા, બુંગિયા એટલે કે સાહીની કોથળીયું. હા.
સાહીની કોથળી ભરી દીધી.
ને હું ફોન કરું કરું કરતી હતી તો ફોન કામ <laughs> કેવું કેવું કરતી હતી તમને બધાયને કે ઘણાયના ફોનો આવે, નીતિના નંબર તા જોગીમાં દીધેલ જ છે. ઘણાયના ફોનો આવે ને એમ કહે કે 500 ગ્રામ ઘી મોકલી હો, 700 ગ્રામ મોકલી હો, 300 ગ્રામ ઘી મોકલી હો. તો એટલું ઘી છે ને અમારે તમને દેવું ન પોહાય. એનું કારણ શું છે કે 60 રૂપિયાની બરણી, પછી ઢાંકણાની માથે સીલ પેક કરવાનો રોલ, પછી બરણીની માથે વીંટવાની ટેપ, પાછી એની માથે વીંટવાની ચોથી બીજી ટેપ, પછી વજન કરવાનો કાંટો, ને હજી એક ખર્ચો આવી છે, બોક્સ લેવા પડી છે. બરણી બોક્સની અંદર મૂકીને ઓલું કરવાનું હોય ને, બોક્સની અંદર બરણી મૂકી દઈએ ને તો વાંધો ન આવે, તો એ બોક્સનો ખર્ચો હજી એક અમારે આવી છે. એટલે એવડો મોટો ખર્ચો કરીને અમે તમને 300 ગ્રામ ને 500 ગ્રામ ઘી મોકલીએ, ને પાછું કુરિયર ચાર્જ અમારી માથે.
ઘી પડે મોંઘું કે ને?
ઘી પડે મોંઘું ને ઘીના ભાવ વધવામાં જ છે. એટલે એટલું અમને ન પોહાય. જો તમારે કિલો લેવું હોય ને કિલોની ઉપર ગમે એટલું લેવું હોય, 2 કિલો, 3 કિલો, 4 કિલો, તો એટલું પોહાય અમને. પણ આ રીતના નો સેટિંગ આવે આપણું. મેં કીધું એક ફેર વિડીયામાં કહી દઉં ને તો બધાય જોઈ લે ને તો પ્રોબ્લેમ ન આવે, બરોબર? બાકી ત્યાં હું આગળ હંસે બેહી, મારે કાલ સાંજે બેઠી હતી, તી અંધારું થઈ ગયું હતું, કઈ હુસતું નતું ને લાઇટે વહી ગઈ હતી. ને મારી માં રાંધતી હતી કાલ સાંજે, હું કહું હાલો વાંધો નહીં, આપણે કાલ કરી નાખ્યું. તો અટાણે મારી માં કામકાજ કરીએ, રાંધીએ, તો હું ઘડીક હંસે બેહી જાય. ને દીના કઈ ડુકાર છે નહીં. ને આપણે ઇન્સ્ટાગ્રામમાં પ્રમોશન કરીએ, પ્રમોશનનો આપણે ઓર્ડર આવી ગયો. કાલે આપણે એક પ્રમોશન કર્યું ને આજ બીજો વિડીયો મૂકવાનો છે આપણે. જો કોઈને પ્રમોશન કરવું હોય તો ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે કૃષ્ણા ગોસ્વામી, તો જરૂરથી વિઝિટ કરજો આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીની. ને કાલ સાંજે આપણે ઇન્સ્ટાગ્રામમાં 10K follower પૂરા થાય. હાલો તો 12માં 5 મિનિટની વાર છે ને મારે નાખવું ગવારનું ને બટેટાનું શાક. ગવાર બટેટાનું શાક નાખીને પછી લગભગ હું રોટલા કરું કે મારી માં કરે એ કંઈ ખબર છે નહીં મને, બરોબર? મારી માં જોઈ લ્યો, પાણીના સૂથણા કરે હા ઊભી ઊભી. એ પાણીનો બસાવ કરો, પાણીનો બસાવ. પૂછ્યું દુબઈમાં પાણી પીવાનું એ નથી, એ ફિલ્ટર કરીને પીએ ને 1 રૂપિયાની બોટલ આવે પાણીની.
સારું પાણી છે ને પણ.
તઈ તા કહું કે અહીંયા પાણી એ નથી પીવાનું દુબઈમાં ને અહીં તમે જોતા ખરી આ ફરિયામાં સાઈડ
આપણું બકાલું ન્યા જાય ને, ન્યા બકાલું કે થતું નથી ને.
બકાલું એટલું બધું ન થાય અહીંયા.
આપણે તો ભગવાન દયા છે, અહીં બધાને વાડીએ વાડીએ પાણી, શું કહેવાય, બોર છે.
ને આપણે અહીં બોર કરાવી લીધો એટલે મીઠા પાણીની બગડાટી બોલી જાય. ને ત્યાં મીઠું પાણી એને દુબઈમાં કોઈને. ઈ પાણી એને ફિલ્ટર કરીને પછી પીએ દુબઈમાં. એટલે હું કહું કે પાણી ભગવાને દીધું તો જળનો બચાવ કરો. જળ જ કહેવાય કે હું?
હા, જળ, જળ.
હા, જળ ઈ જ જીવન છે મિત્રો. રિવર્સ રિવર્સમાં હાલી જામ, હાલી જામ, આપણું તેલ આવી ગયું હે બરોબર, ધવડા નીકળે છે. તો હાલો હું માર દઉં શાકનો વઘાર. ને હવે પછી
હાલો, અમારે આવ્યા મહેમાન. મહેમાનમાં કોણ આવ્યું? મારો દેર આવ્યો, મારી દેરાણી. ઈ છે ને આજ મહાશિવરાત્રી હે ને, તો ઈ આવ્યા ભાંગ પીવા.
હર હર મહાદેવ. અમે આવ્યા ભાંગ પીવા, મહાશિવરાત્રી છે ને તી. ભોળાનાથે પગે લાગી આવીએ ને ભાંગ પી આવીએ. તા કાબર પકડાણી. બિચારી હલવાણી તી માથી પકડી.
મારથી સેટે રાખજો, બટકો ભરાઈ ગયો.
એ ન ભરાય કે શિવરાત્રી છે આજ.
શિવરાત્રી હોય તો ઈ થોડી એને હોગી થાય કોઈ.
એને ભાંગ પીવડાવી.
આ બિસાડી ઓલી ઝાર અમે અહીં નાખી હતી ને આડી, એમ કે ટાઢું નથી ને ઓલું કાગળિયું નાખ્યું હતું ને એમાં ઝાર હતી. ત્યાં ઝારમાં એમ કે ઝાર તો હકેલી લીધી, પણ એમાં બિસાડીના ટાટીયો આવી ગયો. પીસા નીકળી ગયા. આ છે કાબર.
ઉડાડ, ઉડાડ.
ઉડાડો.
મૂકી દે, મૂકી દે.
મૂકી દે, ઊંચો, ઊંચો, આમ ઊંચો, ઊંચો ઘા કરો. ઊંચો ઘા કરો ને કે પડી જાય. એ મારે માથે નત, રેવા દ્યો ને.
મિત્રોને ખબર
આ કાન બાન તોડી નાખીએ ક્યાં.
એક જરીક બટકો જાય, એક બટકો.
આ મો બાપો એવડું ફાડે, તમે રેવા દ્યો. એવડું. આ શું કરો, આનું નક્કી ન કહેવાય આ.
એમ નહીં, એક બટકો જરવા દે રોકા, મીઠી છે કેવી લાગે.
સુકાભાઈ, આને સુકાભાઈ કયો ને.
એક જરીક, જરીક.
ના, ના, બગરભાઈ, રેવા રેવા દ્યો એ તો.
એક કટકો ખાહે રોગે.
એ વાહ, અરે તમને હમ છે.
એક કટકો. એક કાનનો એક કટકો. કાનનો એક કટકો.
રેવા દ્યો, કઈ નથી કરવું.
એક કાનનો એક કટકો ખાહે રોગો.
તમને હમ છે? એ તમને શંકર બાપાના હમ છે.
આપણે મહાપાપ શિવરાત્રી છે.
ભલે ને, પણ તમારે નક્કી ન કહેવાય. તમે ઓલો શું કહેવાય, બટકો ભરાવો એમ છે. આ શું કરું? એ બા, એ ગઈ, ગઈ બિસાડી. આવાજ કરતા હોય લે. આ નક્કી ન કહેવાય, હાસુ કાન તોડાવે એમ છે આ.
કેવી એક ફેરે દેખાણે હો ગઈ આવ.
હલો, જય માતાજી, ઓમ નમઃ શિવાય. કેમ છો મિત્રો, બધા મજામાં ને? આજે જે ટાઈમે આપણી મુલાકાત થઈ તો અમે આવ્યા હતા અહીં શંકર બાપાએ પગે લાગવા અને ભાંગ પીવા.
હા.
કે થાતા જાય અમારે.
કાબર ને વાહે આનું તો બધું રહ્યું કે ને?
ડાયરો શું કરે?
ભાવિશાને લઈ આવાય ને.
ભાવિશા ઘરે હતી.
લ્યો.
અમે શંકર ભગવાન ટેકરીએ આવ્યા હતા, તો પછી ગામમાં ગયા.
આ હા, ઓલા આ ટેકરી છે ની આવ્યા હતા તમે? હે, વારે વાહ.
અમાર મકાન જોવા આવ્યા હતા ગામમાં, રાણાવાવમાં.
રાણાવાવ. મકાનની મુલાકાત કરાઈ હું, પછી થોડીક વાર લાગશે કે ને?
વાર લાગશે હજી થોડીક મિત્રો પછી.
મકાન લીધા, હા.
હા, એટલે જોવા ગયા હતા ને તો અમે કહીએ ડાયરો અમારો શું કરે છે, બધા જોતા જઈએ.
રાણાવાવ. હા, રાણાવાવથી કઈ સેટું નથી.
હા, અમે બે મારા ભાણેજ ને બધા ભેરા છે.
લ્યો હેલા રા હિંડોરે.
હાલો તો વાગ્યા 7. મારે આખડી વિડીયો ઉતારીને વિડીયો અપલોડ કરવો યુટ્યુબમાં. અમારે મહેમાન વયા ગયા, તાણ કરી પણ રોકાણા નહીં એકેય કોઈ પણ મહેમાન. ને બટેટા બાફા મેં મૂકી દીધા હતા તો બફાઈ ગયા. મારી માં સુધારે, બનાવી સૂકી ભાજી. મહાશિવરાત્રી છે એટલે ફરાર કરવો પડશે રિયા હે ને બધાયને. લે ભગવાન.
તો કે ભાજી બનાવું બટેટાની, ટમેટાની એવું મોરવાનું છે. ને બાપુને આગળ પાછું એકટાણું કરવાનું હોય ને.
હા, એકટાણું કરવાનું હોય બાપુને એટલે એને ફરાર કરવો. અમારે ફરાર કરી અડધા પૂણા રિયા હે.
નકર એ બાપુ તો કાયમ ખાવ, એક જ ટાણું કરે ને રોટલી ને એક જ ટાણું હાજી ખાય.
હા.
આજ ફરાર જ કરીએ ખાલી.
આજ ફરાર જ કરીએ.
સારું હાલો, આવી જાઉં, ઝટઝટ વઘાર નાખો, મારા બાપુ ભૂખ લાગી.
બાપુ ભૂખા થયા હે, ઝટઝટ કરી નાખ. મારે હે ને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂકવો, નીતિન ભીંદો હતી તી આખડી મારે વિડીયો ઉતારવા જવું પડે એટલે હું બેઠી. હજી રોટલા કરવા નથી બેઠી. ને બાકી તો આપણો આજનો વિડીયો પૂરો થાય. જો તમને ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધા.